121 વર્ષ પછી નવા વર્ષમાં ચંદ્ર ગ્રહ યોગથી બનશે લગ્ન સંયોગ. 2026માં આ 5 રાશિઓનું થશે મંગલ મિલન. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ 2026નો આગાઝ ખૂબ જ ઝડપથી થવાનો છે, જેનાથી 12માંથી 5 રાશિઓના નવા વર્ષમાં ચંદ્રગ્રહણ યોગથી લગ્નનો દુર્લભ સંયોગ બનવાનો છે. હવે આ 5 રાશિઓના જીવનમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેની શુભ દૃષ્ટિથી 2026માં 5 રાશિઓનો લગ્નના દુર્લભ સંયોગથી આ રાશિના લગ્ન થઈને જ રહેશે. હા મિત્રો, હવે આ રાશિઓના જીવનમાં લગ્નને લઈને જે પણ સમસ્યા આવતી હતી એ સમસ્યાઓ 2026માં સમાપ્ત થઈ જશે, જેનાથી આ 5 રાશિઓનું જીવન થશે ખુશીઓથી માલામાલ, કારણ કે આ રાશિઓની લગ્ન કુંડળી હવે મજબૂત થવાની છે. જી હા મિત્રો, ચંદ્ર યોગના દુર્લભ સંયોગથી આ રાશિઓનું વર્ષ 2026 ખુશીઓ લઈને આવશે. તો પ્યારા મિત્રો, તમે આ વિડીયોમાં અંત સુધી જરૂર બને રહેજો, કારણ કે આ 5 રાશિઓ પર વર્ષ 2026માં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા ભગવતીની શુભ દૃષ્ટિથી લગ્નના યોગ મજબૂત થવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે નવું વર્ષ નવી શરૂઆતનો સંકેત લઈને આવે છે અને જ્યારે વાત થાય લગ્ન જેવા પવિત્ર બંધનની તો દરેક વ્યક્તિ જાણવા માંગે છે કે તેના સિતારા શું કહે છે. તો મિત્રો, વર્ષ 2026 ઘણી રાશિઓ માટે લગ્નનો શુભ સંયોગ લઈને આવી રહ્યું છે. જેમની કુંડળીમાં અત્યાર સુધી લગ્નના યોગ ટળી રહ્યા હતા એમના માટે આ વર્ષ નવી આશાઓ અને નવા સંબંધો લઈને આવી શકે છે. જી હા મિત્રો, jyotish Shastra પ્રમાણે કેટલાક ખાસ ગ્રહોની ચાલ અને દશાઓ આ વર્ષે ઘણા જાતકોના જીવનમાં લગ્નના મંગળસૂત્રને મજબૂત બનાવી રહી છે. જી હા મિત્રો, અને સાથે લગ્નના કારક ગ્રહ ગુરુ શનિ શુક્રની શુભ દશાથી ચંદ્ર ગ્રહ યોગ બનશે, જેનાથી આ રાશિઓના સંબંધોમાં પણ જબરદસ્ત મજબૂતી જોવા મળશે. મિત્રો, વર્ષ 2026ની જ્યોતિષીય ગણના મુજબ 11 જાન્યુઆરી 2026થી લઈને 21-20 માર્ચ 1926 સુધીનો સમય એક ખૂબ જ શક્તિશાળી ગ્રહ સ્થિતિ લઈને આવશે. જી હા, આ દરમિયાન ગુરુ ગ્રહ કર્ક રાશિમાં વક્રી રહેશે, ત્યારે ચંદ્રમા અને શુક્રનો સંયોગ ઘણીવાર એવી સ્થિતિ બનાવશે જેનાથી લગ્ન અને પ્રેમ સંબંધની સંભાવનાઓ વધશે. એટલું જ નહીં પણ શનિદેવ આ સમયે Kumbh રાશિમાં રહેશે અને શુભ દૃષ્ટિ વૃષભ, કર્ક અને કન્યા સ્ત્રી વગેરે તમામ રાશિઓ પર નાખશે, જેનાથી લગ્નના ગ્રહ શુક્ર અને ગુરુ બંનેનો પ્રભાવ એ રાશિઓના જીવનમાં શુભ પરિણામ આપશે. મિત્રો, જ્યોતિષ પ્રમાણે જ્યારે ચંદ્ર ગ્રહ યોગ બને છે અને તેના પર શુક્ર અને ગુરુની દૃષ્ટિ હોય તો એ યોગ શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાનું પ્રતીક હોય છે. એવામાં જાતકના જીવનમાં લગ્ન સાથે જોડાયેલી અડચણો સમાપ્ત થાય છે.
યોગ્ય જીવનસાથીનું આગમન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. એટલે 2026માં જે પણ જાતક લગ્ન યોગ્ય છે એમના માટે આ વર્ષ અત્યંત શુભ અને મંગલકારી સાબિત થશે. તો મિત્રો, તમે આ વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો, કારણ કે આ વિશ્લેષણ તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે. સાથે જ કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી નારાયણ ભગવાનનો જયકારો જરૂર લગાવજો અને વિડીયોને પ્યારું લાઇક કરી દેજો અને વધુમાં વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી જ્યોતિષ સાથે જોડાયેલી માહિતી તમને મળતી રહે. તો વાલા દર્શક મિત્રો, ચાલો જાણીએ કે એ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું વર્ષ 2026 ખુશીઓની સોગાદ લઈને આવશે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે મેષ રાશિના જે જાતકોની ઉંમર લગ્ન યોગ્ય થઈ ગઈ છે અને જે જીવનસાથીની શોધમાં પણ છે, તો લગ્ન યોગ 2026 કહે છે કે આ વર્ષ તમારા માટે અનુકૂળ કહેવાશે. જી હા મિત્રો, વર્ષની શરૂઆતથી લઈને 2 જૂન સુધી બૃહસ્પતિ ગ્રહનો સાતમા ભાવ પર પ્રભાવ લગ્ન કરાવવા માટે મદદગાર સાબિત થશે. જો કે 2 જૂનથી 31 ઓક્ટોબરની વચ્ચે લગ્ન સાથે જોડાયેલા મામલામાં ગુરુ ગ્રહ ન તો અનુકૂળ અને ન તો પ્રતિકૂળ પરિણામ આપશે, પણ વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી અને તે પછી નવેમ્બર અને ડિસેમ્બરના મહિનામાં લગ્ન કરાવવામાં બૃહસ્પતિનો ગોચર પૂરેપૂરો તમારો સાથ આપશે. આ સમયગાળામાં દાંપત્ય જીવનમાં પણ અનુકૂળતા જોવા મળશે. તમે નાની નાની સમસ્યાઓ પરસ્પર વાતચીતથી ઉકેલી લેશો. એવું કરવું તમારા માટે સારું સાબિત થશે અને તમારું દાંપત્ય જીવન સુખી અને ખુશહાલ રહેશે. કુલ મળીને વર્ષ 2026 મેષ રાશિના અવિવાહિત જાતકોને લગ્ન સાથે જોડાયેલા મામલાઓ માટે ઘણે અંશે અનુકૂળ રહેશે. ઠીક એ જ રીતે આ વર્ષ વૈવાહિક જીવન માટે પણ સારું રહેશે. વર્ષના મોટા ભાગના સમય બૃહસ્પતિ દેવનો ગોચર અનુકૂળ રહેવાથી તમે વૈવાહિક જીવનનો આનંદ માણી શકશો. લગ્નની સમસ્યાઓ દૂર કરવા માટે ખાસ ઉપાય: શિવલિંગ પર રોજ જળ ચઢાવો અને નમઃ શિવાયનો જાપ કરો. દર શુક્રવારે સુહાગણ સ્ત્રીઓને ભોજન કરાવો, કન્યાઓને વસ્ત્ર કે મીઠાઈ દાન કરો. મંગળવારે ગોળ અને લાલ વસ્ત્ર હનુમાનજીને અર્પણ કરો. ગણેશજીને દૂર્વા ચઢાવો અને લગ્નમાં બાધા નિવારણ માટે ગણપત્યે નમઃ જપ કરો. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે વર્ષ 2026માં બનતો લગ્નનો ચંદ્ર યોગ હવે વૃષભ રાશિ માટે વર્ષ 2026માં લગ્ન સાથે જોડાયેલી સમસ્યાઓનો અંત લાવશે. જી હા મિત્રો, વૃષભ રાશિવાળા જે જાતક લગ્ન બંધનમાં બંધાવા માંગે છે કે પછી તમે લગ્ન યોગ્ય થઈ ગયા છો, તો એમના માટે નવું વર્ષ એટલે 2026 સકારાત્મક પરિણામ લઈને આવશે. જો તમે લગ્ન યોગ્ય છો તો વર્ષ 2026 લગ્નના બંધનમાં બાંધવામાં તમારી મદદ કરશે. વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી બૃહસ્પતિ દેવ તમારા બીજા ભાવમાં રહેશે. એવામાં તમારા પરિવારના સભ્યોમાં વૃદ્ધિ થશે. આ સ્થિતિ સંકેત આપે છે કે લગ્ન પછી તમારા ઘરે કોઈ નવો સભ્ય આવશે કે તમને કોઈ નવો પરિવાર મળી શકે છે. સાથે વર્ષ 2026માં 2 જૂનથી 31 ઓક્ટોબર સુધીનો સમય તમારા માટે અનુકૂળ રહેશે, કારણ કે આ દરમિયાન બૃહસ્પતિ દેવ તમારા સપ્તમ ભાવને જોશે. એવામાં બૃહસ્પતિ ગ્રહ લગ્ન કરાવવામાં મદદગાર બનશે. પણ 31 ઓક્ટોબર પછી એમની સ્થિતિ તમારા માટે વધુ અનુકૂળ નહીં રહેવાની સંભાવના છે. વૈવાહિક જીવનની દૃષ્ટિએ વર્ષ 2026ની શરૂઆતથી 31 ઓક્ટોબર સુધીનો સમય ખૂબ સારો કહેવાશે. ઝડપી લગ્ન માટે ઉપાય: ગૌરી પૂજન કરો, ખાસ કરીને સોમવારે. લગ્ન યોગ્ય કન્યાઓ કાત્યાયની દેવીની પૂજા કરે. કાત્યાયની મહામાયા મહાયોગિની યધેશ્વરી મંત્રનો 108 વાર જાપ કરો. શુક્રવારે લક્ષ્મીનારાયણ મંદિરમાં દીપ પ્રગટાવો. દર અમાવસ્યાએ તુલસી પર જળ ચઢાવો. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે લગ્ન યોગ 2026 મુજબ મિથુન રાશિના જે જાતક લગ્ન કરવા ઈચ્છુક છે અને ઘણા સમયથી એ માટે પ્રયત્નશીલ પણ છે, એમના માટે વર્ષ 2026 ઘણું શુભ રહેવાનો અંદાજ છે. જી હા મિત્રો, વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી બૃહસ્પતિ તમારા પહેલા ભાવમાં રહેશે અને સાતમા ભાવને જોશે. લગ્ન માટે આ એક સારી સ્થિતિ ગણાય છે. ઉપરથી બૃહસ્પતિ તમારા સાતમા ભાવના સ્વામી થઈને સાતમા ભાવને જોશે અને એને પણ શુભ માનવામાં આવશે. તે જ સપ્તમેશ પ્રથમ ભાવમાં રહીને પંચમ ભાવ પર દૃષ્ટિ નાખશે અને એવામાં લગ્નના પ્રબળ યોગ બનશે. સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પ્રેમ લગ્ન કરનારાઓને પણ સારા પરિણામ મળશે. એવામાં વર્ષની શરૂઆતથી 2 ઓક્ટોબર સુધીનો સમય લગ્ન અને પ્રેમ લગ્ન બંને માટે ઉત્તમ રહેશે. બૃહસ્પતિ 2 જૂનથી 31 ઓક્ટોબર વચ્ચે ઉચ્ચ અવસ્થામાં બીજા ભાવમાં રહેશે, જે એરેન્જ મેરેજ સાથે જોડાયેલા મામલાઓમાં ખૂબ સારા પરિણામ આપી શકે છે. ઝડપી લગ્ન માટે ઉપાય: દર સોમવારે શિવ પાર્વતીની સંયુક્ત પૂજા કરો અને નમઃ શિવાયનો 108 વાર જાપ કરો. શુક્રવારે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની આરાધના કરો. ગુરુવારે પીળા વસ્ત્ર પહેરો અને કેળાના ઝાડને જળ અર્પણ કરો. ચંદ્ર દોષ નિવારણ માટે સોમ પ્રદોષ વ્રત રાખો. નંબર 4, કર્ક રાશિ.
કર્ક રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે 121 વર્ષ પછી નવા વર્ષમાં લગ્નના દુર્લભ સંયોગ બનવાથી આ નવું વર્ષ કર્ક રાશિવાળા જાતકો માટે ખૂબ જ શાનદાર સાબિત થશે. જી હા મિત્રો, કારણ કે લક્ષ્મી માતા અને ભગવાન નારાયણનો આશીર્વાદ નવા વર્ષમાં તમને મળશે. સાથે એ કન્યાઓ અને એ વર્ગ જેમનું લગ્ન વર્ષ 2025માં ન થઈ શક્યું એમના માટે વર્ષ 2026 લગ્નના દુર્લભ સંયોગ બનાવનાર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ 2026નો શરૂઆતનો સમય ફળદાયી રહેશે. શુભ કાર્યો અને લગ્નના કારક ગ્રહ બૃહસ્પતિ દેવ વર્ષની શરૂઆતથી 2 જૂન 2026 સુધી તમારા લાભ ભાવમાં રહેશે. અહીંથી બૃહસ્પતિની દૃષ્ટિ પંચમ ભાવ અને સાતમા ભાવ પર હશે. પાંચમા ભાવ પર ગુરુ ગ્રહનો પ્રભાવ પ્રેમ, સગાઈ અને મિત્રતા માટે શુભ માનવામાં આવે છે. એવામાં લગ્ન સંબંધિત વાતો આગળ વધી શકે છે અને તમારી સગાઈ થઈ શકે છે. જ્યારે સાતમા ભાવ પર દૃષ્ટિથી લગ્નના યોગ મજબૂત થશે, એટલે વર્ષની શરૂઆતથી 2 જૂન 2026 સુધીનો સમય સગાઈ અને લગ્ન બંને કાર્યો માટે અનુકૂળ રહેશે. જો કે બૃહસ્પતિ 2 જૂન 2026થી 31 20 ઓક્ટોબર 1926 દરમિયાન કમજોર રહેશે, એટલે આ દરમિયાન વૈવાહિક જીવનની સમસ્યાઓને આગળ વધતા પહેલા જ ઉકેલી લેજો. ઝડપી લગ્ન માટે ઉપાય: શિવલિંગ પર રોજ જળ ચઢાવો અને નમઃ શિવાયનો જાપ કરો. દર શુક્રવારે સુહાગણ સ્ત્રીઓને ભોજન કરાવો, કન્યાઓને વસ્ત્ર કે મીઠાઈ દાન કરો. મંગળવારે ગોળ અને લાલ વસ્ત્ર હનુમાનજીને અર્પણ કરો. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે વર્ષ 2025માં ચંદ્ર યોગથી લગ્નના મંગલ સંયોગ બનવાથી સિંહ રાશિવાળા જાતકોની કિસ્મતમાં હવે ભાગ્યની કુંડળી મજબૂત થઈ ગઈ છે. જી હા મિત્રો, જેનાથી આ નવું વર્ષ સિંહ રાશિવાળા જાતકો માટે નવો આગાઝ લઈને આવશે. તે જ સિંહ રાશિના જે જાતકોની લગ્નની ઉંમર થઈ ગઈ છે કે જે લગ્ન કરવા ઈચ્છુક છે અને સતત પ્રયત્ન કરી રહ્યા છે, એમના માટે વર્ષ 2026 શાનદાર કહેવાશે. લગ્ન યોગ 2026 મુજબ લગ્ન બંધનમાં બંધાવવા માટે આ સમય ઉત્તમ રહેશે, કારણ કે વર્ષની શરૂઆતથી 2 જૂન 2026 સુધી ગુરુ મહારાજ તમારા લાભ ભાવમાં રહેશે. જો કે બૃહસ્પતિ દેવ સંસ્કાર અને પરિવારના કારક માનવામાં આવે છે. એવામાં લાભ ભાવમાં બેઠેલા બૃહસ્પતિની દૃષ્ટિ પાંચમા અને સાતમા ભાવ પર પડવાથી સગાઈ, પ્રેમ સંબંધ અને લગ્ન માટે સમય ફળદાયી રહેશે.
વર્ષની શરૂઆતથી 2 જૂન 2026 સુધીની અવધિ તમારા માટે મજબૂત રહેશે, પરંતુ 2 જૂન 2026થી 31 ઓક્ટોબર 2026નો સમય લગ્ન સંબંધિત મામલાઓ માટે કમજોર રહેવાની આશંકા છે. પણ 31 ઓક્ટોબર પછીની અવધિ સારી કહેવાશે, કારણ કે આ દરમિયાન બૃહસ્પતિ ગ્રહ તમારા પંચમ અને સપ્તમ ભાવને એકસાથે જોશે. એના પરિણામ સ્વરૂપે સગાઈ અને લગ્નના યોગ બનશે. જે જાતક પ્રેમ લગ્ન કરવા માંગે છે એમને સફળતા મળશે. ઝડપી લગ્ન માટે ઉપાય: શુક્રવારે સિંદૂર ચૂડી અને દર્પણ મંદિરમાં ચઢાવો. લગ્નમાં રૂકાવટ હોય તો રસોઈમાં ચાંદીનો સિક્કો રાખો. ઘરના ઉત્તર પૂર્વ ભાગને સ્વચ્છ રાખો. હા મિત્રો, આગળ નંબર 6 પર છે કન્યા રાશિ. તો કન્યા રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે 121 વર્ષ પછી લગ્નના દુર્લભ યોગથી કન્યા રાશિવાળા જાતકો પર ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા દૃષ્ટિથી વર્ષ 2026માં લગ્નના પવિત્ર બંધનમાં બંધાશે. જી હા મિત્રો, આ વર્ષ તમારા માટે મંગલમય સાબિત થવાનું છે. તે જ કન્યા રાશિવાળા એ જાતક જે લગ્ન કરવા માંગે છે કે સતત કોશિશ કરી રહ્યા છે, એમના માટે લગ્ન યોગ 2026 કહે છે કે લગ્નની દૃષ્ટિએ આ વર્ષ મિશ્રિત પરિણામ લઈને આવશે. લગ્ન ભાવના સ્વામી શુક્ર ગ્રહ 2 જૂન 2026થી 31 ઓક્ટોબર સુધી ઉચ્ચ અવસ્થામાં લાભ ભાવમાં રહેશે. એવામાં આ લગ્ન સાથે જોડાયેલા મામલાને આગળ વધારવામાં મદદરૂપ થશે. જ્યારે સાતમી દૃષ્ટિથી બૃહસ્પતિના પાંચમા ભાવને જોવાથી સગાઈના યોગ બની શકે છે. જણાવી દઈએ કે પંચમ ભાવમાં makar Rashi હોય છે અને makar Rashi સાથે બૃહસ્પતિ દેવના સંબંધ સારા નથી માનવામાં આવતા. એવામાં તમારે સગાઈ પછી લગ્નને લાંબો સમય ટાળવાથી બચવું પડશે, બલકે ચટ મંગની પટ બ્યાહની કોશિશ કરવી પડશે, તો જ તમને સારી સફળતા મળી શકે છે. પણ વર્ષની શરૂઆતથી 2 જૂન અને 31 ઓક્ટોબર પછીની અવધિને લગ્ન અને સગાઈ માટે અનુકૂળ ન કહી શકાય. એવામાં તમે લગ્ન જેવા માંગલિક કાર્ય 2 જૂનથી 31 ઓક્ટોબર 2026ની વચ્ચે કરવાનો પ્રયત્ન કરજો. ઝડપી લગ્ન માટે ઉપાય: દર સોમવારે શિવ પાર્વતીની સંયુક્ત પૂજા કરો અને નમઃ શિવાયનો 108 વાર જાપ કરો. શુક્રવારે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની આરાધના કરો. હા મિત્રો, નંબર 7 તુલા રાશિ. તુલા રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે તુલા રાશિના જે જાતક લગ્ન કરવા માંગે છે કે કોઈ કારણસર લગ્ન યોગ નથી બની રહ્યા, તો જણાવી દઈએ કે લગ્ન યોગ 2026 મુજબ આ બાબતમાં નવું વર્ષ એટલે 2026 તમારા પક્ષમાં પરિણામ લાવશે.
જે લોકો લગ્ન કરવા યોગ્ય છે એમના માટે વર્ષની શરૂઆતથી 2 જૂન 2026 સુધીનો સમય ખાસ રહેશે. આ દરમિયાન બૃહસ્પતિ ગ્રહ તમારી કુંડળીમાં એવી જગ્યાએ હશે જેનાથી લગ્ન સાથે જોડાયેલી વાતોમાં ફાયદો થઈ શકે છે. આ સમયે તમારી સગાઈના યોગ બની શકે છે. જો કે જ્યાં સગાઈ થવાની છે ત્યાં રાહુ ગ્રહ બેઠો છે. એનો મતલબ એ છે કે અથવા તો તમે સગાઈની તરત જ લગ્ન કરી લો અથવા લગ્નની વાત 5 ડિસેમ્બર 2026 પછી જ આગળ વધારો, કારણ કે જો તમે લગ્ન ટાળતા રહેશો તો રાહુના કારણે કોઈ ગેરસમજ ઊભી થઈ શકે છે અને સંબંધ તૂટી પણ શકે છે. બૃહસ્પતિ તમારા સંબંધને મજબૂત બનાવશે, પણ રાહુ કેટલીક અડચણો નાખી શકે છે. જો તમે જાણ પહેચાનના કોઈ સંબંધ તરફ આગળ વધી રહ્યા છો તો એમાં સફળતાની સંભાવના વધુ છે. ઉપાય: મંગળવારે હનુમાનજી કે મંગળદેવની પૂજા કરો, લાલ મસૂરની દાળનું દાન કરો, મંગળ ગ્રહ શાંતિ પાઠ કોઈ યોગ્ય બ્રાહ્મણથી કરાવો, સુહાગણ સ્ત્રીઓને સિંદૂર અને લાલ ચૂડીઓ દાન કરો. નંબર 8, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ વર્ષ મિશ્રિત પરિણામ લઈને આવી શકે છે. આશંકા છે કે આ વર્ષે તમને લગ્નના પ્રસ્તાવ મળે પણ સરળતાથી વાત ન બને. ખાસ કરીને વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી મન મુજબના સંબંધ ન મળે, પણ 2 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન તમને કેટલાક સારા પ્રસ્તાવ મળી શકે છે જેને તમે સગાઈ કે લગ્નમાં ફેરવી શકો છો. જ્યારે 31 ઓક્ટોબરથી વર્ષના બાકીના સમય સુધી પરિણામ સરેરાશ રહી શકે છે, કારણ કે આ દરમિયાન સાતમા અને પાંચમા ભાવથી બૃહસ્પતિનો કોઈ સંબંધ નહીં રહે. જો કે બીજા ભાવથી સંબંધ રહેશે જે પરિવારની વૃદ્ધિ દર્શાવે છે. એવામાં તમે લગ્નની આશા રાખી શકો છો. સરળ શબ્દોમાં કહીએ તો લગ્ન સાથે જોડાયેલી વાતોને આગળ વધારવા જાન્યુઆરીથી 2 જૂન સુધીનો સમય થોડો કમજોર રહેશે. ઝડપી લગ્ન માટે ઉપાય 1, ગૌરી શંકર પૂજા કરો. દર સોમવારે શિવ પાર્વતીની સંયુક્ત પૂજા કરો. નમઃ શિવાય પાર્વતી નમઃ મંત્રનો 108 વાર જાપ કરો, જેથી લગ્નમાં આવતી બાધાઓ દૂર થાય. નંબર 9, ધનુ રાશિ. ધનુ રાશિવાળાને જણાવી દઈએ કે લગ્ન યોગ 2026 મુજબ ધનુ રાશિના જાતકો માટે આ વર્ષ ઘણે અંશે અનુકૂળ રહેશે. જો કે લગ્ન તમારી કુંડળીની દશાઓ અને ગ્રહોના ગોચરના પ્રભાવ પર નિર્ભર કરે છે. ગ્રહોના ગોચરના આધારે આ વર્ષ લગ્નના મામલામાં સારું રહેશે. આ દરમિયાન જાન્યુઆરીથી 20 જૂન 1926 સુધી બૃહસ્પતિ ગ્રહનો પ્રભાવ સાતમા ભાવ પર રહેશે અને એવામાં તમારા લગ્ન બંધનમાં બંધાવાના યોગ બનશે.
સાથે દશાઓ અનુકૂળ હશે તો તમારું લગ્ન થઈ શકે છે. જ્યારે 2 જૂનથી 31 20 ઓક્ટોબર 1926 સુધી બૃહસ્પતિ ગ્રહ લગ્ન સાથે જોડાયેલા મામલામાં તમારો સાથ નહીં આપે. એ પછી 31 20 ઓક્ટોબર 1926 પછીની અવધિમાં બૃહસ્પતિ દેવની સ્થિતિ ફરીથી તમારા માટે શુભ થઈ જશે, કારણ કે આ દરમિયાન એમની દૃષ્ટિ તમારા લગ્ન ભાવ અને પાંચમા ભાવ પર હશે. એવામાં આ લગ્ન સાથે જોડાયેલી વાતોમાં મદદરૂપ થશે, ખાસ કરીને જે લોકો પ્રેમ લગ્ન કરવા માંગે છે એમના માટે. તે જ જે જાતકોનું લગ્ન થતા રૂકી જાય છે એમના માટે ખાસ ઉપાય કાત્યાયની દેવી વ્રત. કન્યાઓ શુક્રવારથી શરૂ કરીને સતત 21 દિવસ કાત્યાયની મહામાયા મહાયોગીની યધેશ્વરી નંદ ગોપ્તન દેવતી મે કુરુતે નમઃનો 108 વાર જાપ કરે તો લગ્ન યોગ અત્યંત પ્રબળ થાય છે. નંબર 10, makar Rashi. મકર રાશિના જાતકો માટે આ વર્ષ મિશ્રિત પરિણામ લઈને આવશે. ભલે વર્ષનો આખો સમય લગ્ન માટે વધુ મદદગાર ન રહે, પણ 2 જૂનથી 31 ઓક્ટોબર વચ્ચે બૃહસ્પતિ ઉચ્ચ રાશિમાં તમારા સાતમા ભાવમાં બેઠેલા હશે. આ સ્થિતિને લગ્ન માટે શુભ માનવામાં આવશે. જો કે સગાઈ અને લગ્ન વચ્ચે વધુ લાંબો અંતર ન રાખો, કારણ કે શનિની ત્રીજી દૃષ્ટિ પાંચમા ભાવ પર હશે. એવામાં આ સગાઈ પછી સંબંધમાં સમસ્યા આપી શકે છે અને સગાઈ તૂટી પણ શકે છે. જો તમે પહેલા જ તપાસ કરીને સગાઈ પછી તરત લગ્ન કરી લેશો તો તમારે સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે. જ્યારે વર્ષની શરૂઆતથી 2 જૂન 2026 સુધી લગ્ન કરાવવામાં કોઈ ખાસ ભૂમિકા નહીં નિભાવે, પણ 2 જૂનથી 31 ઓક્ટોબર વચ્ચેનો સમય ઘણો સારો રહેશે. આ દરમિયાન લગ્ન વગેરે કાર્ય પૂર્ણ થઈ શકે છે. જ્યારે 31 ઓક્ટોબર પછીની અવધિ લગ્ન માટે કમજોર રહેશે. ઉપાય: શુક્રવારે સુહાગણ સ્ત્રીઓને વસ્ત્ર આપો. દર શુક્રવારે લાલ કે ગુલાબી વસ્ત્ર, ચૂડી, બિંદી દાન કરો. શુક્ર ગ્રહ પ્રસન્ન થાય છે અને લગ્ન ઝડપથી થાય છે. હા મિત્રો, આગળ નંબર 11 છે Kumbh Rashi. હા, તો કુંભ રાશિના જાતકો, આ વર્ષ તમારા માટે શાનદાર સાબિત થશે. વર્ષની શરૂઆત એટલે જાન્યુઆરીથી શુભ કાર્યોના કારક ગ્રહ બૃહસ્પતિ દેવ તમારા પાંચમા ભાવમાં રહેશે, જે સગાઈ અને લગ્નની વાતોને આગળ વધારવામાં મદદ કરશે. આ અવધિમાં તમારા લગ્નની વાત આગળ વધી શકે છે કે સગાઈ થઈ શકે છે, જ્યારે ઘર પરિવારનો કોઈ મોટો વડીલ તમારા લગ્ન કરાવવામાં મદદ કરશે. તમને જણાવી દઈએ કે લગ્નના યોગ માત્ર વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી રહેશે અને એ પછી 2 જૂનથી 31 ઓક્ટોબર સુધીનો સમય લગ્ન માટે કમજોર રહી શકે છે.
સંભવ છે કે અવધિમાં ગુરુ ગ્રહ લગ્ન સંબંધમાં તમારો સાથ ન આપે, પણ 31 ઓક્ટોબર પછીની અવધિ લગ્ન માટે સારી કહેવાશે. એવામાં હવે તમારા લગ્નની વાત આગળ વધી શકે છે. ઉપાય: કેળાના ઝાડની પૂજા. ગુરુવારે કેળાના ઝાડને હળદરથી સિંચન કરો, દીપ પ્રગટાવો અને કેળા મીઠાઈ અર્પણ કરો. આમ કરવાથી ગુરુ ગ્રહ અનુકૂળ થઈને યોગ્ય જીવનસાથીનો માર્ગ ખોલે છે. નંબર 12, મીન રાશિ. લગ્ન યોગ 2026 મુજબ મીન રાશિના જાતકો માટે વર્ષ 2026 શાનદાર સાબિત થશે. જો કે વર્ષની શરૂઆતથી 2 જૂન સુધીનો સમય લગ્નમાં વધુ મદદ નહીં કરી શકે, પણ 2 જૂનથી 31 ઓક્ટોબર સુધીનો સમય લગ્ન અને સગાઈ માટે ઘણો સારો રહેશે. જણાવી દઈએ કે આ સમયે તમારા પહેલા ભાવના સ્વામી પાંચમા ભાવમાં બેસીને લાભ ભાવને જોશે. એવામાં અવધિ લગ્ન અને પ્રેમ લગ્ન કરાવવામાં તમારા માટે મદદગાર સાબિત થશે. સાથે સગાઈની વાત માટે પણ સમય શુભ રહેશે. જ્યારે 31 ઓક્ટોબર પછી બૃહસ્પતિની સ્થિતિ ફરીથી લગ્ન સંબંધિત મામલાઓ માટે કમજોર રહેશે. સરળ શબ્દોમાં, જો તમારી સગાઈ 31 ઓક્ટોબર પહેલા થઈ ગઈ તો તમારું લગ્ન પણ પૂર્ણ થઈ શકશે. ઉપાય: સોમવાર વ્રત. શિવ પાર્વતીનું સ્મરણ કરતા 16 સોમવારનો વ્રત કરો. શિવલિંગ પર દૂધ અને જળ ચઢાવો. વિલંબ કે અડચણવાળા લગ્ન યોગ તરત ફળ આપવા લાગે છે. શુક્રવારે દૂધ ખીરનું દાન કરો. લક્ષ્મી નારાયણ મંદિરમાં ખીર કે સફેદ મીઠાઈનો ભોગ લગાવો. શુક્ર અને ચંદ્ર બંને ગ્રહ પ્રસન્ન થઈને લગ્નમાં મધુરતા લાવે છે. તો મિત્રો, આ હતી એ રાશિઓ જેમના લગ્ન 2026ની કેટલીક તારીખો સુધી નક્કી થશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ જરૂર લખજો અને વિડીયોને એક લાઇક, શેર કરીને તમારી પોતાની ચેનલ Top Vaato Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય Shri Krishna, રાધે, જય માતા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ લક્ષ્મી નારાયણ.